તો ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીએ તો મિત્રો પચીસ પચીસ ચોવીસ પિલોરથી માંડીને મિત્રો બેતાલીસ પિલોર લગીની આવક જોવા મળી રહી છે. ને એક જ સાઈડ ઉતર્યું છે મિત્રો. છાપરા નંબર બેમાં આજે ગેટ સેટ ચણા ઉતરેલા છે મિત્રો. અને તમે જોવો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ.
આ કપિલનો ફોન આવશે તમને.
સાતસો એકાણું રૂપિયાનો ભાવ થયો. દાળ છે મિત્રો, ચણાની દાળ, સાતસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આમાં સાતસો ને એકાણું.
એકતાલીસ એકતાલીસ
ત્રેવીસો ને એકતાલીસ, ત્રેવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો ચણાનો ત્રેવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સફેદ ચણા એકદમ સોલે હે, સુપર સોલે.
છ્યાસી રૂપિયા.
તું નીકળી ગયો?
ભાઈ, હું નથી, તમારે હોય તો
ના ના, હવે નો આલી થાતા બોલાઈ ગયો, બોલાઈ ગયો,
અગિયાર છ્યાસી માં મોલિયા.
અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને ઝીણી ચણી છે મિત્રો, અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકાવન, બારસો ને એકાવનનો ભાવ થયો. ત્રણ નંબર ચણા છે, બારસો ને એકાવન રૂપિયાનો ભાવ.
નંબર કઈ?
બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર માલ છે, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકવીસ, તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ત્રણ નંબર ચણા છે, તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સોળસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલના સોળસો ને એકાણું રૂપિયાનો ભાવ.